હું ગોસ્વામી શિશિર કુમારજી કૃષ્ણકુમારજી મહારાજ શ્રી, કામવન કાંદીવલી શુદ્ધાદ્વૈત સપ્તમ ગૃહ, સર્વે વૈષ્ણવને શુભાશીર્વાદ આપું છું. પવિત્ર એકાદશી અને રક્ષાબંધનના વિષયે એક અગત્યની સૂચના વૈષ્ણવોને આપવાની છે. પવિત્ર એકાદશી કાલે 16 ઓગસ્ટના દિવસે સવારે 9:40 સુધી ભદ્રાકાળ છે. 9:40એ ભદ્રા નિવૃત્ત થઈ રહ્યા છે, એટલે વૈષ્ણવો આ રીતે ક્રમ રાખી શકશે પવિત્ર એકાદશીનો કે 9:40 પશ્ચાત પોતાના પ્રભુને જે કોઈ પણ સેવા થોડી વિલંબથી પહોંચતા હોય એ શૃંગાર સમયમાં પોતાના સ્વગૃહે સ્વપ્રભુને પવિત્રા ધરાવી શકશે સવારે 9:40 પશ્ચાત 16 ઓગસ્ટના. અને જો એવો આગ્રહ હોય કે ગુરુ ઘરે પવિત્રા ધર્યા બાદ પ્રભુને પવિત્રા ધરાવવા, તો સાંજે 5 વાગે, સાંજે 4 વાગે કે 5 વાગ્યા પછી ધરાવી શકો છો. આ બેમાંથી જે ક્રમ યોગ્ય હોય ને ગુરુ ઘરની જે આજ્ઞા હોય એ રીતે કરવું જોઈએ. પરંતુ 9:40 પછી, સવારે 9:40 પછી 16 ઓગસ્ટના જો આપ વૈષ્ણવ પવિત્રા ધરવા ઈચ્છતા હોવ તો ગુરુઘરની આજ્ઞા લઈને અને જરૂરથી શૃંગાર સમયમાં ધરી શકો છો. અને રક્ષાબંધન 19 ઓગસ્ટના દિવસે બપોરે 1 વાગીને 32 મિનિટ સુધી ભદ્રાકાળ છે, તો બપોરે 1 વાગીને 32 મિનિટ પછી રક્ષા ધરાવી શકશો. એમાં બે વિકલ્પ આપણી પાસે ઉપસ્થિત રહે છે. એક, પ્રભુનો સેવાક્રમ મોડો પહોંચીએ અને શૃંગાર સમયમાં આપણે રક્ષા ધરાવી, પરંતુ એ ક્રમ યોગ્ય નથી, કેમ કે અતિશય વિલંબ થવાના કારણે પ્રભુને પરિશ્રમ થઈ શકે છે. તો એનાથી સુંદર એ જ છે કે આપણે રક્ષાબંધનના દિવસે પ્રભુની રાજભોગ સુધીની સેવા પહોંચી અને આપણે અનવસર કરાવી દઈએ અને લગભગ 1-1.5 વાગ્યા પછી પ્રભુના પુનઃ ઉત્થાપન કરાવીને ઉત્થાપન ભોગ ધરીને, ઉત્થાપન ભોગ સરાવી અને રક્ષા ધરીને અને ત્યારબાદ પ્રભુને ઉત્સવ ભોગ ધરી હિંડોળા ઝુલાવી અને પોઢાડીએ અને પછી આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં રક્ષાબંધનનો તહેવાર આપણે ઉજવતા હોઈએ એ આપણે પ્રસાદી રાખીથી ઉજવવો જોઈએ. આ રીતના વૈષ્ણવો ખાસ આની નોંધ લે અને પ્રભુની કૃપાથી, શ્રી વલ્લભની કૃપાથી ખૂબ સુંદર રીતે આપ ઉત્સવ મનાવો.